હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. અને મિત્રો, પવન વધારે આવે છે, પવન વધારે એટલે આપણે જો કે હમણાં આપણા દેશમાંથી, એટલે કે આપણા ગામડેથી પાછા આવી ગયા છે કાઠિયાવાડની અંદર, સૌરાષ્ટ્રની અંદર. અને જુઓ કે હમણાં આપણી વાડીએ છે, આપણે વાડી બદલી નાખી છે. હું વાડી તમને ઇન્ટ્રો પછી દઈશ. અને હમણાં જુઓ કે અમારી સિવાય બીજું કોઈ આવ્યું નથી, એટલે આસપાસ જો કે બધું ખાલી ખાલી ખેતર લાગે છે. જુઓ, ઠેઠા ઠેઠ એક વાડી છે બાર પાછળ. અને જુઓ કે આપણે જિજ્ઞેશભાઈ શું કરે છે, રીલ જોવે છે અંદર મોબાઈલની અંદર. અને આવી વાડી છે ઢાબાવાળી, અને આપણે ઉપર ઢાબા પર છે હમણાં. અને મિત્રો, આપણા દેશમાં જુઓ કે આપણા દેશમાં એટલે આપણા ભાષામાં, એટલે આપણા ગામડે છે તે આ ટાવરનો પ્રોબ્લેમ છે, નેટવર્કનો. અને બિલકુલ એટલે ઇન્સ્ટાગ્રામ પણ ન જોવાય અને યુટ્યુબ પર ન ચાલી શકાય એવું પ્રોબ્લેમ હતો. અને જો કે આપણે મોબાઈલનો થોડી કન્ડિશન ખરાબ હતી, પણ થયું કે આજ મને લાવ એક વિડીયો અપલોડ કરી દઉં. હમણાં પવન વધારે આવે છે એટલે તમને થોડુંક ઓછું મળશે, અહીંયા નીચે બેસીને બોલી લઉં. અને જુઓ કે હવે જે ડેલી બ્લોગ ચાલુ કરવું એવું લાગે છે, કેમ કે કંઈ મિત્રો હમણાં નવા જૂની કરવાનું મન થઈ ગયું છે. અને જો કે પાછા કોઈક દિવસ જશું ને વરસાદ આવે એવું થઈ ગયું છે, બે ત્રણ વાર તો આવી ગયો છે અને આજે આવે એવો થઈ ગયો છે. તો અને બીજી વાત કે આપણે મોબાઈલની કન્ડિશન ખરાબ છે અને થોડાક દિવસની અંદર ન્યૂ મોબાઈલ લઈ લઈશું. તમે કોમેન્ટ કરી દેજો કયો મોબાઈલ લઉં બ્લોગિંગ માટે, અને માઇક બાઇક એવું મંગાવી લેશું, બીજું કંઈ નહીં. હવે આજકાલની અંદર ઓનલાઈન સર્ચ મારશું કયો માઇક છે તે તમે મને શેર કરી દેજો. ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપણી આઈડી ચાલુ છે Vijay Bhil zero one, એને પણ તમે ફોલો કરી લેજો. અને એવા જ વિડીયો મિત્રો આજ આજથી ચાલુ થઈ જશે. અને આ આપણું ખેતર છે, જુઓ કે આટલું છે, ઠેઠ ઓલી ડ્રીપ છે, એટલું આટલા જે કલર ચેન્જ છે એટલી ડ્રીપ જ છે આપણી, એટલે ડ્રીપ દેખાય એટલું આપણું ખેતર છે. અને એની અંદર આપણે પાછા પાછા મરચી કરીશું, મરચી અને કપાસ સૌરાષ્ટ્રની અંદર, કેમ કે આપણે તો સૌરાષ્ટ્રની અંદર આવવું પડે થોડીક, એટલે કે કમાવવું હોય તો બહાર તો આવવું પડે, કંપનીમાં અમને મજા નથી આવતી. એટલે જો કે અમે કાઠિયાવાડની અંદર આવ્યા, અહીંયા બસ અમુક ટાઈમ બપોરિયામાં સુવાનું, બસ એ જ કામ મળે તડકામાં. અને અને અહીંયાથી મિત્રો હે મેલડીમાનું મંદિર, જુઓ કે સામે છે, તમને કોઈક દિવસ હું દેખાડીશ, મા મેલડીમાનું મંદિર છે. અને અહીંયાથી મિત્રો છે ને બરવાળા એટલે પહેલાં આપણે સાળંગપુર નજીક હતા, એટલે થોડું એક જ ગામ છે સમઢિયાળા બે નંબર, પણ સાળંગપુરની જોડે હતા, પણ આ ખેર મિત્રો બરવાળાની જોડે છે. એટલે કે લોકેશન પૂરું તમને એક દિવસ દેખાડી દઈશ, બીજું જ કશું નહીં. અને આપણા જીગાભાઈ જુઓ કે હજી ઇન્સ્ટાગ્રામ જ મતરે છે, આપણો મોબાઈલ હજી હાઈફાઈ નહીં લાવી દઈશું, બસ એની જ કન્ડિશન ખરાબ છે. બાકી મિત્રો બ્લોગ તો મારા ડેલી બનાવવા હતા, તો બ્લોગિંગ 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 બધા મને કહે છે કે તું હમણાં બ્લોગ કેમ નથી મૂકતો? તો તેમને શું કહેવું કે હવે આપણી કન્ડિશન જ કોઈ ખરાબ જ છે, ચાલે છે હમણાં. અને શું કહેવાય કે તમને જો કે કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા ના. અને આજકાલ મિત્રો છે ને થોડુંક કન્ડિશન ખરાબ, એટલે માં એક બીજો ફોન છે, એટલે એક જ ફોન છે આ ઘરની વચ્ચે, એટલે હું અને મારા પપ્પા વચ્ચે એક જ આ મોબાઈલ છે, એટલે એનાથી હું શૂટ કરી રહ્યો છું વિડીયો. અને એની પાસે ફોન નથી અને બગડી ગયો, અને બધાના ફોન આમ જ આવે, એટલે રિલેટિવ આપણા જે સગા સંબંધી હોય તેમના બધાના ફોન આની અંદર જ આવે. એટલે જો કે હમણાં જો કે બે મિનિટ પછી આ ફોન લઈ જશે હમણાં ને હમણાં મારા પપ્પા, કેમ કે એમને થોડુંક કામ છે વાડીથી, અને ચાર્જિંગ પણ નથી હમણાં, લાઇટના પણ ઠેકાણા નહીં, આ વરસાદ આવે, વાવાઝોડું આવે, કેમ કે તો વરસમાં તો આ આ ટાઈમ આવે એટલે આવી જ જાય. જો તમે વિડીયો મારો આ બ્લોગ પહેલો આ છઠ્ઠામાં છઠ્ઠા એટલે કાઠિયાવાડ આવ્યા પછી મારો પહેલો બ્લોગ કેટલા લોકો જોયો છે, કયા ગામથી જોયો તે કોમેન્ટમાં જણાવી દેજો. મળીએ તમને મિત્રો બીજા બ્લોગમાં કંઈ કોઈ કન્ટેન્ટ જોઈને મળીશ, કન્ટેન્ટ લઈને મળીશું, કેમ કે મારી જોડે ઓન જીગાભાઈ પણ છે એટલે થોડીક મજા આવી જશે. એ તો એની રીલ જોવે છે અને કંઈ ઇન્સ્ટાગ્રામમાં એ ફેમસ માણસ છે, એમાં જીગુજાન લાઈક અને ફોલો કરી દેજો એની આઈડી પણ. નેક્સ્ટ સ્માર્ટ જીગુ છે, એને પણ ફોલો કરી દેજો, મને રિક્વેસ્ટ કરતો હતો. તો બસ ત્રણ આઈડી પર ફોલો કરી દેજો. એક બીજું ભેલ છે આપણી આઈડી, એને ના કરે તો ચાલશે, કેમ કે ઓનલી મેસેજવાળી આઈડી છે. તો બધાને જય શ્રી રામ, મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર, તબ તક કે લીએ. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ઓનના વર્ષમાં પણ, ઓનના વર્ષમાં કેમ કે ફરવાનું થોડુંક વધારે થશે, જીગાભાઈ છે એટલે તો એકલા પડતા હતા, ગાડી નથી, પણ થોડોક રસ્તાની કન્ડિશન પણ ખરાબ છે આપણી.